ઘણા બધા લોકો પ્રશ્ન કરતા હોય છે કે શાસ્ત્રીજી, સવારે વહેલા ઉઠીએ છીએ ત્યારે હાથના અમે દર્શન કરીએ છીએ તો એ દર્શન કરવાથી ફાયદો શું થાય છે? તો શાસ્ત્રમાં લખ્યું છે કે સવારે વહેલા ઉઠીને હાથના દર્શન અવશ્ય કરવા જોઈએ. પહેલા જ દર્શન હાથમાં, તમારી હાથની અંદર જે રેખાઓ છે, તમારું ભાગ્ય છે, તમારું કિસ્મત છે. કેમ કે હાથની રેખાઓની અંદર ભગવાન બિરાજમાન છે. સૌ પ્રથમ પહેલાં સવારે વહેલા ઉઠી અને હાથની અંદર તમે જો આ શ્લોક બોલીને દર્શન કરો છો, તમારું મુખ હાથમાં, તમારી આંખો હાથની અંદર દ્રષ્ટિ થાય છે, તો તમારો દિવસ સારો જાય છે અને મહાલક્ષ્મીજીની અને સરસ્વતી અને ભગવાન કૃષ્ણની કૃપા મળે છે, તમારું મંગલમય થાય છે. શ્લોક છે, કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. પ્રભાત એટલે કે સવારમાં, કર કહેતા હાથ, હાથના દર્શન કરવા જોઈએ. જે અગ્રભાગમાં લક્ષ્મી છે, મધ્ય ભાગમાં સરસ્વતી છે અને મૂળ ભાગમાં ગોવિંદ કહેતા ભગવાન કૃષ્ણ છે. સવારે આ શ્લોક બોલી દર્શન કરવાથી, દર્શન કર્યા બાદ હાથની રેખાઓ તમારા મસ્તક ઉપર લગાવવાથી તમારું કલ્યાણ થાય છે. સાથે સાથે તે દિવસ તમારો મંગલમય જાય છે. કેમ કે રાત્રે આંખ બંધ થયા પછી ખબર નથી કાલે સવારે આંખ ખુલશે કે નહીં. તો ભગવાન આપણને શ્રેષ્ઠ દિવસો, શ્રેષ્ઠ જીવન અને સારી યોનિમાં જન્મ આપ્યો છે. તો સવારે ઉગતા, જ્યારે આંખ ખુલે, સવારે ઉઠતા પહેલાં ભગવાનના દર્શન કરીએ, ભગવાનનો આ મંત્ર બોલીએ અને દિવસની સારી શરૂઆત કરીએ. દર્શક મિત્રો, તમને આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા પેજને ફોલો કરો. સાથે સાથે તમારે જ્યોતિષને લઈને કંઈ પણ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.